નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પ્લાસ્ટિકના દાણાની ફેક્ટરીમાં આગ. આરજેડી ટેક્સટાઇલ પાર્કમાં ફેક્ટરીમાં આગ ભભૂકી, સદનસીબે કોઈપણ જાનહાનિ નહીં. સુરતના હજીરા વિસ્તારમાં એકાએક આગ ભભૂકી હોવાની ઘટના સામે આવી હતી. આ ઘટનાની જાણ થતાં તુરંત જ ફાયર સ્ટેશનની ચાર ગાડીઓ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને આગને કાબૂમાં મેળવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આગની જ્વાળાઓ બહાર સુધી દેખાતી આરજેડી ટેક્સટાઇલ પાર્કમાં પ્લાસ્ટિકના દાણા બનાવતી ફેક્ટરીમાં આગ લાગી હતી. ચાર માળની આ ફેક્ટરીમાં જોતજોતામાં આગ ખૂબ જ ઝડપથી પ્રસરી ગઈ હતી. ચોથા માળમાં લાગેલી આગ ત્રીજા માળ પર પણ પ્રસરી ગઈ હતી. આગના દ્રશ્યો એટલા ભયાનક હતા કે આસપાસના લોકોમાં પણ ડરનો માહોલ જોવા મળ્યો હતો. આગની જ્વાળાઓ બહાર સુધી દેખાતી હતી. ચોથા માળ બાદ ત્રીજા માળમાં પણ આગ ખૂબ જ ઝડપથી ધસી ગઈ હતી. ચીફ ફાયર ઓફિસર બસંત પરીખે જણાવ્યું કે, પ્લાસ્ટિકના દાણા બનાવતી ફેક્ટરીમાં આગ લાગી હોવાની જાણ થતાં જ ચાર સ્ટેશનની ગાડીઓ ઘટના સ્થળ ઉપર પહોંચી ગઈ છે. અડાજણ, પાલ, મોરાભાગળ, ઈચ્છાપુર ગેટની ગાડીઓ દ્વારા આગ ઉપર કાબૂ મેળવવાનો શરૂ થયું છે. પ્લાસ્ટિકના દાણા હોવાને કારણે આગ ઉપર કાબૂ મેળવવાનું મુશ્કેલ બની જાય છે. અત્યાર સુધી કોઈપણ પ્રકારની જાનહાનિના સમાચાર મળ્યા નથી. હજી પણ આગ ઉપર કાબૂ મેળવવાનો પ્રયાસ ચાલુ છે.